જિદ્દાહથી પધારેલા ઈશાકભાઈ ઢબુ અને તેમની પુત્રી ફાતિમાબેન ઈશાકભાઈ ઢબુ મોહસિને આઝમ મિશન ટંકારા બ્રાન્ચ દ્વારા તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. જિદ્દાહથી પધારેલા ઈશાકભાઈ ઢબુ કે જેમની પુત્રી ફાતિમા ઈશાકભાઈ ઢબુ શારીરિક રીતે સક્ષમ નથી, જેમને ફેફસાની તકલીફ છે, જે ઓક્સિજનની બોટલ સાથે લઈને ફરે છે અને એમનું જીવન જીવે છે. એ છોકરીએ આટલા બધા ફિઝિકલ ચેલેન્જ હોવા છતાં એમએસસીમાં માઇક્રોબાયોલોજી ઉપર પ્રથમ રેન્ક અને ગોલ્ડ મેડલ મેળવ્યો છે, જે ખરેખર ખૂબ જ સરાહનીય છે. આ પુત્રીએ તમામ વિદ્યાર્થીઓને પ્રેરણા આપી છે કે જો આપણી પાસે અડગ આત્મવિશ્વાસ હોય તો આપણે સફળતા પ્રાપ્ત કરી જ શકીએ છીએ. આ ફાતેમાબેનની સફળતાને સરાહવા માટે ટંકારામાં ચાલતા મોહસિન આઝમ મિશન તથા એમએમ પ્રાઇમરી અંગ્રેજી માધ્યમ સ્કૂલ એન્ડ એમએમ અંગ્રેજી માધ્યમ હાઈસ્કૂલ ટંકારા તરફથી તેમનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં મિશનના પ્રમુખ હાજી ઇસાક પટેલ, મૌલાના અબ્દુલ રઝાક, સંસ્થાના સભ્યો હાજર રહ્યા હતા અને ફાતેમાબેનના પિતા ઈશાકભાઈ ઢબુને ફુલહારથી સ્વાગત કરીને મોમેન્ટો આપી એમની છોકરી વતી તેઓનું સન્માન કર્યું હતું.